મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકની પેટા ચૂંટણીમાં ડીએમ પટેલ અને આનંદ પટેલની આગેવાની હેઠળની વિશ્વાસ પેનલનો ભવ્ય વિજય. વિશ્વાસની વાંચી ઝળકે, જીતનો ઝંડો લહેરાય. અર્બન બેંકની ચૂંટણીમાં વિશ્વાસ પેનલ ચમકાય. સભાસદોના હૈયે ખુશી ઉમંગનો ઉજાસ થાય. વિશ્વાસની આ જીતથી નવું સપનું સાકાર થાય. અર્બન બેંકની પેટા ચૂંટણીમાં સવારથી જ મતગણતરી ચાલુ હતી, જેમાં વિશ્વાસ પેનલ પ્રથમ રાઉન્ડથી જ સૌથી આગળ ચાલી રહી હતી અને છેલ્લા રાઉન્ડમાં વિશ્વાસ પેનલે દસ હજારથી વધુ મતની બહુમતી સાથે જીત મેળવી હતી, જેનાથી સભાસદોમાં ખુશીનો માહોલ છવાયો હતો. બેંકના સભ્યોનો વિશ્વાસ અને સમર્થન મેળવી સહકારી ક્ષેત્રમાં તેમની મજબૂત સ્થિતિને રેખાંકિત કરી હતી. ચૂંટણીના પરિણામે સભાસદોમાં ઉત્સાહ અને આનંદની લાગણી જોવા મળી હતી, જે વિશ્વાસ પેનલની લોકપ્રિયતા અને નેતૃત્વની ક્ષમતાનો પ્રતિબિંબ છે. આ વિજય બેંકના ભાવિ નિર્ણયોમાં વિશ્વાસ પેનલની મહત્વની ભૂમિકા સુનિશ્ચિત કરે છે. Bureau chief Chetan Patel, Mehsana, M G live news.
Anandbhai, તમારા પપ્પા, તમારી મમ્મી બંને જણા અ, વિધાનસભાના ધારાસભ્ય, મંત્રી અને સાંસદ રહી ચૂક્યા છે અને ત્યારબાદ આપ જે અર્બન બેંકની જે બીજા નંબરની ગુજરાતની બેંક કહેવામાં આવે છે, એમાં તમે વિજય થયા તો આ બાબતે શું કહેશો?
સૌથી પહેલું તો હું નસીબદાર છું કે મને આવા માતા પિતા મળ્યા છે, પણ હું એ સાથે સાથે એ પણ કહીશ કે આ જે હું બેંકની ચૂંટણી લડ્યો છું એ મારી પોતાની લાયકાત ઉપર લડ્યો છું અને જે લોકોએ મને અમને સાથ સહકાર અને અમારામાં જે વિશ્વાસ પ્રગટ કર્યો છે એનું આ સીધું સુખદ પરિણામ છે.
આનંદભાઈ, જીત્યા બાદ તમારો મેઇન લક્ષ્ય શું હશે કે તમે બેંકને કેવી રીતે પ્રોગ્રેસ કરાવશો?
અમારે જે બેંકની અંદર જે કંઈ વહીવટમાં ખામીઓ હશે એને શોધી શોધીને એને અમારે દૂર કરવાની છે અને બેંકને ફરીથી પ્રગતિના માર્ગે લઈ જઈ અને જે આપણું સ્થાન હતું એ અથવા એનાથી પણ આગળ લઈ જવાની અમારી ખાતરી રહેશે અને અમે એ દિશામાં ખૂબ કામ કરતા રહીશું.
જીત પાછળનું મુખ્ય કારણ શું છે?
લોકોનો સાથ સહકાર એક છે, બીજું લોકોને ધ્યાનમાં આવ્યું છે કે કાંઈક જો બેંકમાં કાંઈ છે તો જ આ વાત થાય છે. આરબીઆઈના ડિરેક્ટર નિમાવા એ પણ એક દેખીતી નિશાની હતી અને એના કારણે લોકોએ અમારામાં ભરોસો બતાવ્યો છે. અમારી પેનલ એક સક્ષમ ઉમેદવારોની પેનલ હતી અને એટલા માટે લોકોનો સાથ સહકાર અમને મળી રહ્યો છે.
બેંકના સભાસદોએ વિશ્વાસ કેળવ્યો છે તમારી પર, શું કહેશો તેના વિશે?
અને બેંકના સભાસદોનો ખૂબ ખૂબ અમારી પર વિશ્વાસ એમણે મૂક્યો છે અને અમે એમને ખાતરી આપીએ છીએ કે અમે એ વિશ્વાસને ચરિતાર્થ કરીશું.
ઓકે, કેટલા મતથી જીત મેળવી છે આવશે આવો કરશો?
દસ હજાર થી વધારે મતોથી અમે આ લીડ મેળવી છે અને અમે પ્રજાને વિશ્વાસ આપ્યો છે કે આ બેંકમાં હવે ભવિષ્યમાં કદી ખોટું નહીં થાય અને બેંકમાં જે જે પરિસ્થિતિ ઊભી થઈ છે, રિકવરીની હોય, લોન ધિરાણની હોય, તો કોઈ પણ પ્રશ્નો અમે તબક્કાવાર હાથ ઉપર લઈ એનો નિકાલ લાવવા ચોક્કસ પ્રયત્ન કરીશું અને આગામી સમયમાં બેંકની પ્રગતિ કરીશું.
કયા મુદ્દા લાગે છે કે જેનાથી મતદારોનો વિશ્વાસ તમને જીત્યો?
અમે જે જે રીતેની વાત કરી હતી અને સભાસદોએ વાત સ્વીકારી છે અને સભાસદોએ ઉત્સાહ બતાવીને અમારી વિશ્વાસ પેનલને જે શ્રદ્ધા રાખી છે અને અમે અમે જે એમને વિશ્વાસ આપ્યો છે કે આ બેંકમાં અમે કદી ખોટું નહીં કરવા દઈએ, એ આધારે અમને ચૂંટ્યા છે અને અમે ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં પણ આ વિશ્વાસ ટકી રહે તો પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
કેટલા ઉમેદવાર તમારે જીતે છે?
અમારા આઠે આઠ ઉમેદવારો પેનલ સાથે. પહેલી વખત એવું છે કે ક્રોસ વોટિંગ નથી થયું.
જે ખોટું થયું છે એના પર કાર્યવાહી કે પગલાં?
ચોક્કસ જે ખોટું થયું છે, જે જવાબદાર વ્યક્તિઓ છે એમાં કાર્યવાહી થશે અને રિકવરી માટે પણ અમે પૂરેપૂરો પ્રયત્ન કરીને ચાલુ કરીશું. એટલું જ નહીં, લોકોનો વિશ્વાસ વધે એટલે હું અઠવાડિયાની અંદર મારી પોતાની દસ કરોડની ડિપોઝિટ મૂકીશ.
ખાસ વાત કરીએ તો આગામી દિવસોમાં ચેરમેન, વાઇસ ચેરમેન પણ નિમણૂક થશે, શું લાગે?
એ બધું અમે સાથે મળીને જે આવશે, અમે બધા જે હવે અમારા લગભગ ચૌદ ડિરેક્ટરો થાય છે, અમે બધા સાથે મળીને જે બધાની સંમતિ છે એને હોદ્દેદારો અમે બનાવીશું.
અનિલભાઈ, તમે ડિરેક્ટર તરીકે અર્બન બેંકમાં રહી ચૂક્યા છો અને આ વખતે જે ચૂંટણી યોજાઈ છે અને એમાં જે વિશ્વાસ પેનલનો વિજય થયો છે, તો આપ આ બાબતે શું કહેશો?
હું ભૂતપૂર્વ ડાયરેક્ટર તરીકે અર્બન બેંકમાં જે કામ દસેક વર્ષ સુધી કામ કર્યું અને આ વખતની જે ચૂંટણી હતી એ બેંકના અસ્તિત્વનો પ્રશ્ન હતો, કારણ કે આજે બેંકને જો ટકાવી હોય તો સારે પારદર્શક વહીવટ આપી શકે એવા પેનલ અને એવા વહીવટકારો આજે આવી શકે એ ચૂંટણીનું મુખ્ય લક્ષ્ય હતું. અને એટલા માટે જ આ ચૂંટણીની અંદર સવિશેષ અમારો જે મુખ્ય ફાળો અત્યારે જે છે એ આજની વિશ્વાસ પેનલ જંગી બહુમતીથી ચૂંટી રહી છે, લોકોના વિશ્વાસના લીધે જ જીતી રહી છે.
મુકેશભાઈએ પણ આમાં પહેલા ફોર્મ ભર્યું હતું, જ્યારે ફોર્મ ભરવાની ચાલતી હતી પ્રક્રિયા, તો આ બાબતે આપ શું કહેશો?
મુકેશભાઈ એક પોતે એક નોર્મલ સભાસદ તરીકે ચૂંટણીની અંદર ફોર્મ ભરી શકે એ એક નોર્મલ વસ્તુ છે, પણ એમનું કોઈ ચૂંટણીમાં લડવું એવો કોઈ ઈરાદો હતો નહીં.
પોતાના ટેબલ પર બેસી જશે.